ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 27 તારીખ 9મો મહિનો 2025ના આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો કાલ કરતાં આવક સારી એવી જોવા મળી રહી છે. મિત્રો, ભારીની આવકની વાત કરીએ તો ભારીની તો કાલ જેવી જ 125 આસપાસ ભારી જોવા મળી છે. અને પાલની આવકની વાત કરીએ તો પાલમાં બે વાહનનો વધારો જોવા મળી રહ્યો છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 1341 રૂપિયામાં આ માલ વેચાણો છે. નવો કપાસ છે, 1341 રૂપિયાનો ભાવ થયો છે. 1341 રૂપિયાનો નવો કપાસ છે. 1516 રૂપિયાનો ભાવ થયો છે. 1516 રૂપિયાનો ભાવ થયો છે. 1516 રૂપિયામાં વેચાયો છે. કપાસ સારી ક્વોલિટીનો 1516 રૂપિયાનો ભાવ છે. જૂનો કપાસ છે. 1526 રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો, આ માલના 1526 રૂપિયાનો ભાવ છે. જૂનો કપાસ છે મિત્રો, 1526 રૂપિયામાં વેચાણ છે. જૂનો કપાસ છે 1526.
અને એ ગુંદાળાનો. તમે એમ કે લોકલ નો થાય એમ હાલે.
બાર એકમાં તો કાંઈ પછી બીજું હોય નહીં. 31, 36, 41, 46, 51, વાંધો નહીં. 12 ને 51માં લઈ ગજાનનમાં.
1251 રૂપિયાનો ભાવ છે. 1251 રૂપિયાનો ભાવ છે. નવો કપાસ છે મિત્રો, ભેજવાળો માલ છે. 1251 રૂપિયાનો ભાવ થયા છે આ માલના, ભેજવાળો માલ.
6 રૂપિયા, 11, 16, 21, 26, 15 26 લઈ ગયા બાબા.
1526 રૂપિયાનો ભાવ થયો છે આ માલના. 1526 રૂપિયાના ભાવ થયા છે. તમે આ માલ 1526 રૂપિયામાં.
હું વિનુભાઈ બે ઈ તો બીક છે મદને, બીજું કઈ છે નહીં કઈ.
સુગર ફ્રી હાલશે ને? આઈસ્ક્રીમ કયું તમારે જોઈતું હોય સુગર ફ્રી. આ બધાએ કહી દીધું જેને સુગર ફ્રી જોતું હોય.
હે? 6 રૂપિયા, 11, 16. 15 21 લઈ દે એમ જવા.
1521 રૂપિયાનો ભાવ છે આ માલના. 1521 રૂપિયાના ભાવ છે મિત્રો. આ માલના 1521 રૂપિયામાં વેચાણો છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો, બજારમાં તો કાલ જેવું જ બજાર જોવા મળ્યું છે. જે જૂના કપાસ બધા વેચાઈ રહ્યા છે મિત્રો. સારા માલ 1500થી 1526, 31 રૂપિયા લગીના વેચાણા છે મિત્રો. અને નવા કપાસની વાત કરીએ તો ભેજવાળા માલ મિત્રો 1200થી માંડીને 1300 રૂપિયા લગીના ભેજવાળા માલ વેચાય છે નવા. અને નવા કપાસમાં માઇનોર ભેજ હોય તો મિત્રો 1300થી 1450 લગીને વેચાઈ જાય છે. મિત્રો, તમને જો આ બધી માહિતી સારી લાગી તો અમારી ચેનલને જરૂરથી જરૂર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા લેજો.